નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar jilla collector આર કે મહેતાએ આજે shikshak_divas નિમિત્તે Bhavnagar ના શ્રેષ્ઠ શિક્ષકો સાથે સંવાદ કર્યો હતો. jilla collector આર કે મહેતાએ જિલ્લા શિક્ષણાધિકારી હિતેન્દ્રસિંહ પઢેરિયા, આઈટીસી ઓફિસર ચિરાગભાઈ વાળા તેમજ જિલ્લાના સન્માનિત શ્રેષ્ઠ શિક્ષકો સાથે સંવાદ કર્યો હતો. કલેક્ટરે શાળામાં કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓ અંગે માહિતી મેળવી હતી અને બાળકોને શાળાએ આવવાનું મન થાય તેવું વાતાવરણ નિર્માણ કરવા માર્ગદર્શન આપ્યું હતું.
પાલીતાણાની જમણભાવ પ્રાથમિક શાળા.
બરોબર છે. અને તમે ત્યાં કયા ધોરણમાં ભણાવો છો?
હું મેથ્સ સાયન્સમાં છ થી આઠમાં
છ થી આઠમાં. અને આ તમે
સામાજિક વિજ્ઞાન, સોશિયલ સાયન્સ, છ થી આઠ.
છ થી આઠમાં.
હું એકથી પાંચમાં છું.
અને તમે શું ભણાવો છો?
હું એકથી પાંચમાં ગુજરાતી પર્યાવરણ.
ગુજરાતી અને પર્યાવરણ. તો તમે છ થી આઠના શિક્ષકો છો, તો આપણે સ્માર્ટ બોર્ડ બધા સ્કૂલમાં આવી ગયા છે, બરાબર ને? તો એનો તમે કેવી રીતના ઉપયોગ કરો છો?
એનો ડિજિટલી અભ્યાસક્રમ માટે બાળકો પણ એને ઓપરેટ જાતે કરતા થાય એ રીતે આખું.
હા, એ એ આપણે પ્રેક્ટિસ છે.
હા.
જો આમાં મારું એવું ઓબ્ઝર્વેશન છે કે તમે એમાં તમારું જે જ્ઞાન સેતુની અંદર જે બધું મટીરિયલ છે એ તમે બતાવો છો છોકરાઓને, બરાબર ને?
હમ.
પણ મતલબ કે તમે ગણિત શીખવાડો છો, વિજ્ઞાન શીખવાડો છો, જે લોકો ઇંગ્લિશ શીખવાડતા હોય, તમે ગુજરાતી ભાષા શીખવાડો છો, ભલે તમારા જે સ્ટુડન્ટ છે એ લોકોને સ્માર્ટ બોર્ડ એક્સેસ અત્યારે નહીં હોય, પરંતુ મારું એક વિભાવના એવી છે કે છોકરાઓ મતલબ કે ગણિતના પદ, ગણિતના જે આપણા સ્ટેપ્સ હોય, બરાબર ને? તો ગણિતના શિક્ષક શું કરે?
હમ.
દાખલો આખો ગણાઈ જાય, પરિણામ સાચું હોય પણ પદમાં ખોટું હોય તો આપણે માર્ક આપીએ, બરાબર?
બરોબર. હા.
તો આપણે એવું કરી શકીએ કે એક છોકરાને ઊભો કરી દઈએ કે બેટા ચાલ આ દાખલો ગણ.
હા.
એ દાખલો ગણતા ગણતા એ દાખલો પતી જાય, પછી શું સાચું શું ખોટું આપણે ક્લાસની સામે કરીએ.
કલેક્ટરે શિક્ષકોની કામગીરીને બિરદાવીને પ્રોત્સાહિત કર્યા હતા.